નમસ્કાર અને The Legal Safarમાં આપ સૌનું સ્વાગત છે. જો પરિવારમાં કોઈ બાળકનું કે કોઈનું પણ નવું આધાર કાર્ડ કઢાવવાનું વિચારી રહ્યા હોવ, તો એક મિનિટ માટે અટકી જજો, કારણ કે આ માહિતી ખરેખર ખૂબ જ જરૂરી છે. પણ એ પહેલાં એક સ્પષ્ટતા કરી દઉં કે આ વિડિયો ફક્ત અને ફક્ત શૈક્ષણિક હેતુઓ માટે જ બનાવવામાં આવ્યો છે. તો ચાલો હવે જાણીએ કે આધાર કાર્ડની પ્રક્રિયામાં સરકારે એવો કયો મોટો ફેરફાર કર્યો છે જે જાણવો આપણા સૌ માટે ખૂબ જ અગત્યનો છે. ક્યારે એવું બન્યું છે કે આપણે કલાકો સુધી લાંબી લાઇનમાં ઊભા રહીએ, આપણો વારો આવે અને પછી કાઉન્ટર પરથી જવાબ મળે કે માફ કરજો, આ ડોક્યુમેન્ટ તો હવે નહીં ચાલે? બસ, એ વખતે જે નિરાશા થાય છે ને, એનાથી બચવા માટે જ આ જાણકારી છે. કારણ કે આધાર સેન્ટર પર આપણો કિંમતી સમય અને મહેનત વેડફાય નહીં, એ માટે જન્મના દાખલાને લગતો જે નવો નિયમ આવ્યો છે એને બરાબર સમજી લેવો ખૂબ જ જરૂરી છે.
તો ચાલો સીધા મુદ્દા પર આવીએ. આખરે આ મોટો ફેરફાર છે શું? આધાર કાર્ડ કઢાવવા માટે જન્મના દાખલા બાબતે શું બદલાયું છે, એને હવે વિગતવાર સમજીએ.
જો, નિયમ એકદમ સીધો અને સ્પષ્ટ છે. હવેથી જો કોઈપણ વ્યક્તિ માટે નવું આધાર કાર્ડ કઢાવવાનો હોય, તો જન્મના પુરાવા તરીકે જે birth certificate આપવામાં આવશે એના પર સ્કેન થઈ શકે એવો QR code હોવો જ જોઈએ. આના વગર વાત આગળ નહીં વધે. એમ કહી શકીએ કે આ સરકારનું ડિજિટલ વેરિફિકેશન તરફ એક મોટું અને મક્કમ પગલું છે.
આનો મતલબ શું થયો? મતલબ એ કે આપણામાંથી ઘણા લોકો પાસે જે જૂના હાથથી લખેલા birth certificate હોય અથવા તો એવા કોમ્પ્યુટરાઇઝ્ડ દાખલા હોય જેના પર કોઈ QR code નથી, એ હવે નવા આધાર કાર્ડની અરજી માટે નહીં ચાલે. એને અમાન્ય ગણવામાં આવશે. હવે તો બસ QR કોડવાળું જ સર્ટિફિકેટ જોઈશે, કારણ કે એને સ્કેન કરીને તરત જ ઓનલાઈન ચેક કરી શકાય છે કે તે અસલી છે કે નહીં.
અને એ પણ સમજી લઈએ કે જો આ નિયમનું પાલન ના કરું તો શું થશે? જો જન્મના દાખલા પર QR code નહીં હોય અથવા તો હોય પણ એ બગડી ગયો હોય અને બરાબર સ્કેન ન થતો હોય, તો આધાર સેન્ટર પર તમારી અરજી તરત જ એ જ ઘડીએ રિજેક્ટ થઈ જશે. કોઈ દલીલને અવકાશ જ નથી. ઓકે, નિયમ તો આપણે સમજી લીધો, પણ મનમાં એક સવાલ તો આવે જ કે ભાઈ, અચાનક આવો ફેરફાર કરવાની જરૂર શું પડી? સરકાર આ નિયમ શા માટે લાવી? ચાલો, એની પાછળના કારણો પર પણ એક નજર નાખીએ. આની પાછળ મુખ્યત્વે બે મોટા કારણો છે. પહેલું અને સૌથી અગત્યનું કારણ છે ફ્રોડ અટકાવવું. ઘણા લોકો ખોટા, બનાવટી જન્મના દાખલા બનાવીને આધાર કાર્ડ કઢાવી લેતા હતા. આ QR કોડથી એ ગેરરીતિ પર સંપૂર્ણપણે રોક લાગી જશે. અને બીજું કારણ છે પ્રોસેસને ઝડપી અને ભૂલમુક્ત બનાવવી. જ્યારે અધિકારી QR code scan કરે ત્યારે બધી વિગતો આપોઆપ સિસ્ટમમાં આવી જાય છે. એમને જાતે ટાઈપ કરવાની જરૂર નથી પડતી. આનાથી ભૂલો થવાની શક્યતા ઘટી જાય અને કામ પણ ફટાફટ થાય છે.
આ QR code કામ કેવી રીતે કરે છે? જ્યારે એને સ્કેન કરવામાં આવે છે ત્યારે એ તરત જ સરકારી ડેટાબેઝ સાથે જોડાય છે અને એ જ સેકન્ડે વેરીફાઈ કરી લે છે કે આ દાખલો સાચો છે કે નહીં અને એમાં રહેલી માહિતી સાચી છે કે નહીં. એટલે ટૂંકમાં કહીએ તો આખી સિસ્ટમને વધુ સુરક્ષિત અને પારદર્શક બનાવવા માટે આ એક ખૂબ જ મહત્વનું પગલું છે.
હવે આ બધું સાંભળીને તરત મનમાં પ્રશ્ન થાય કે અરે, મારી પાસે તો જૂનો દાખલો છે, એમાં તો QR code છે જ નહીં, તો હવે મારે શું કરવાનું? પણ ચિંતા કરવાની જરાય જરૂર નથી, એનું પણ સોલ્યુશન છે. ચાલો જોઈએ કે હવે આપણે શું પગલાં લેવાના છે. આખી પ્રોસેસ એકદમ સિમ્પલ છે. સૌથી પહેલું કામ, ઘરમાં જે birth certificate પડ્યું છે એને બહાર કાઢીને બરાબર ચેક કરો. શું એના પર ક્યાંય QR code દેખાય છે? જો હા, તો બસ નિરાંત, કંઈ કરવાની જરૂર નથી. પણ જો એના પર QR code ન હોય તો પછી બીજું સ્ટેપ લેવાનું છે. સીધા આપણી સ્થાનિક નગરપાલિકા, કોર્પોરેશન કે પછી ગામડામાં હોઈએ તો ગ્રામ પંચાયતની ઓફિસે જવાનું. ત્યાં જૂનો દાખલો બતાવીને QR કોડવાળા નવા ડિજિટલ સર્ટિફિકેટ માટે અરજી કરી દેવાની.
અને ખાસ કરીને જો આપણે ગુજરાતની વાત કરીએ તો અહીં સરકારનું જે e-Olakh portal છે, એના પરથી જે પણ નવા સર્ટિફિકેટ ઇસ્યુ થાય છે એમાં તો સામાન્ય રીતે QR code હોય જ છે. એટલે ખાતરી કરી લેવી કે આપણી પાસે આ નવો e-Olakh પોર્ટલવાળો દાખલો છે. બસ આટલી ખાતરી કરીને જ આધાર સેન્ટર જવાનો આગ્રહ રાખવો.
અને હા, ભવિષ્યને લગતી પણ એક ખૂબ જ અગત્યની અપડેટ છે જે નોંધી લેજો. તારીખ છે 1 સપ્ટેમ્બર 2025. આ તારીખથી ભારતમાં જન્મ અને મરણની દરેક નોંધણી માત્ર ને માત્ર કેન્દ્ર સરકારના એક જ પોર્ટલ પર થશે, જેનું નામ છે RS portal, એટલે કે સિવિલ રજિસ્ટ્રેશન સિસ્ટમ પોર્ટલ. આનાથી આખા દેશમાં આ પ્રક્રિયા એકસરખી અને વધુ સિક્યોર થઈ જશે.
ચાલો, હવે એક એવી વાત જે સમજવી ખૂબ જ જરૂરી છે, જેથી કોઈ ખોટી ગેરસમજ ન થાય, કે આ નિયમ ખરેખર લાગુ કોને પડે છે? શું બધાએ પોતાનો દાખલો બદલાવવો પડશે?
એક વાત મગજમાં બરાબર ફિટ કરી લેજો. આ QR કોડવાળો નિયમ ફક્ત ને ફક્ત નવા આધાર કાર્ડ કઢાવવા માટે જ છે. એટલે કે જે લોકો પહેલીવાર આધાર કાર્ડ માટે એપ્લાય કરી રહ્યા છે, ખાસ કરીને નવજાત બાળકો અથવા એવા લોકો જેમનું આધાર કાર્ડ હજુ સુધી બન્યું જ નથી, એમના માટે જ આ નિયમ લાગુ પડે છે.
હવે જે લોકો પાસે ઓલરેડી આધાર કાર્ડ છે અને એમને ખાલી એમાં કોઈ સુધારો કરાવવો છે, જેમ કે નામ, સરનામું, જન્મ તારીખ કે મોબાઈલ નંબર બદલાવો છે, તો એમના માટેના નિયમો અલગ છે. એમણે આ QR કોડવાળા નિયમની ચિંતા કરવાની જરૂર નથી. આ નિયમ માત્ર નવા એનરોલમેન્ટ માટે જ છે, એટલે ગભરાવાની જરૂર નથી.
તો આટલી બધી ચર્ચા પછી આખા વિષયનો સાર શું છે? જો આમાંથી ખાલી એક જ વાત યાદ રાખવાની હોય તો એ કઈ હશે? બસ, સૌથી મહત્વનો મુદ્દો એ જ છે કે આધાર સેન્ટર જવા માટે ઘરની બહાર પગ મૂકો એ પહેલાં 5 મિનિટ કાઢીને પોતાના દસ્તાવેજો, ખાસ કરીને જન્મનો દાખલો, ચેક કરી લેજો. એના પર QR code છે કે નહીં એની ખાતરી કરી લેજો. આ એક નાનકડી સાવધાની આપણો કિંમતી સમય અને બિનજરૂરી ધક્કા બંને બચાવી લેશે.
આશા છે કે આ જાણકારી આપ સૌને ઉપયોગી થઈ હશે. જો આ માહિતી મહત્વની લાગી હોય તો તેને વધુમાં વધુ લોકો સાથે શેર કરજો, જેથી બીજા કોઈને પણ બિનજરૂરી હેરાનગતિ ન થાય. આવા જ કાયદાકીય અને અગત્યના વિષયો પર માહિતી મેળવવા માટે The Legal Safar ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને હા, કોમેન્ટમાં જણાવજો કે આપ આગળ કયા વિષય પર જાણકારી મેળવવા માગો છો. તમારો ખૂબ ખૂબ આભાર.